અંકલેશ્વર શહેરના હાંસોડ રોડ ઉપર આવેલ વોર્ડ નંબર એકની વિહાર સોસાયટીના રહીશો દ્વારા કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે જેમાં જણાવ્યા અનુસાર સોસાયટી અંદાજીત વીસ વર્ષ અગાઉ બની છે આ સોસાયટીને દર વર્ષે વરસાદી પાણી તથા રેલના પાણીનું વ્યાપક પ્રમાણમાં નુકસાન થતું આવ્યું છે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પણ વરસાદી પાણીનો નિકાલ કરવા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી હતી હાલ સ્વપ્ન વિહાર સોસાયટીની બાજુમાં જે પ્લોટ હોય જેમાંથી વરસાદી પાણીનો નિકાલ થતો હતો અને એ પાણી સીધું નર્મદા નદીમાં ભરતું હતું જો કે તે પ્લોટ પર મોટા પ્રમાણમાં પુરાણ કરી જમીનનું લેવલ ઉપર કરવાની કામગીરી ચાલુ હોય જેથી આવનાર સમયમાં સોસાયટીમાં ચોમાસા દરમિયાન પાણીનો નિકાલ રોકાઈ જશે જેથી મોટું નુકસાન થવાની ભીતિ છે ત્યારે વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવાની માંગ કરવામાં આવી છે સ્વપ્ન વિહાર સોસાયટી વોર્ડ નંબર એક અંકલેશ્વર નગર સેવા સદનની હસ્તકમાં આવેલી સોસાયટી હોય અગાઉ પણ આ સોસાયટીમાં અતિવૃષ્ટિ અને ફ્લડ ને કારણે ડુબાણમાં ગઈ હતી અને વ્યાપક પ્રમાણમાં જાનહાની માનહાની થઈ હતી અને હાલ અમે જાણવા મળ્યું છે કે બાજુની સોસાયટી બને છે બાજુના ખેતરમાં એવો પુરાણ કરી રહેલા હોય તો આવી પરિસ્થિતિમાં લગભગ અમે કલ્પી ન શકે એવું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે કદાચ જાનહાનિ પણ થઈ શકે એવી પરિસ્થિતિ છે તો આ પરિસ્થિતિમાં અમને બચાવવા માટે અંકલેશ્વર નગર સેવા સદન માન્ય કલેક્ટર સાહેબ અને બોડા કચેરીને અમે વિનંતી કરીએ છીએ કે કઈ માર્ગ બદલાવીને અમને આ સમસ્યામાંથી રાહત આપે એવી અપેક્ષા સહ